આજના સમયમાં અચાનક શું થઈ જાય કોઈ કહી શકતું નથી. પૈસાની ખાતર, રૂપિયાની ખાતર લોકો કેવા ખેલ કરી નાખે કોઈ ન કહી શકે. અને આ વાતની સાબિતી પૂરતી ઘટના બની છે દાહોદમાં, જ્યાં એક એવી ઘટના સામે આવી છે જે સાંભળીને તમે પણ ચોંકી ઉઠશો.
ફોટોમાં જોવા મળી રહેલા આ વ્યક્તિનો ના હતો કોઈ વાંક કે ના હતો કોઈ ગુનો. એ તો પોતાના ભાઈના લગ્ન માટે કન્યા શોધી રહ્યા હતા, પરંતુ નાના ભાઈ માટે કન્યા શોધતા એ વ્યક્તિને ક્યાં ખબર હતી કે જીવથી હાથ ધોવાનો વારો આવશે. રાજકોટથી દાહોદ ગયેલા વ્યક્તિની હત્યા, ભાઈ માટે કન્યા જોવા ગયેલા વ્યક્તિનું મોત, હત્યા કરનાર એક યુવતી સહિત ચાર સકંજામાં. દાહોદના ઝાલોદ તાલુકાના ચાકલિયા વિસ્તારમાં એક વ્યક્તિ ગંભીર હાલતમાં પડ્યા હોવાની માહિતી સ્થાનિક પોલીસને મળી. તેના આધારે પોલીસની એક ટીમ ત્યાં પહોંચી. તે વ્યક્તિનું નામ પૂછતા તેમણે પોતાનું નામ રમેશ ડાંગરેચિયા જણાવ્યું. પરિવારજનો સાથે વાત કરી તબિયત વધુ બગડતા હોસ્પિટલ લઈ જવાયા હતા. પ્રાથમિક સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું. રમેશભાઈના પરિવારજનો રાજકોટથી દાહોદ પહોંચ્યા. મૃતકના પરિવારજનોએ આરોપી સુનીતા, વિપુલ અને પ્રવીણનું નામ જણાવ્યું. તેના આધારે પોલીસે ગુનો નોંધી સુનીતા, વિપુલ અને પ્રવીણ અને એક સગીર સહિત કુલ ચાર આરોપીની ધરપકડ કરી. આરોપીઓએ રમેશ ડાંગરેચિયાની હત્યા કર્યાની કબૂલાત કરી.
એક અજાણ્યો માણસ ઈજાગ્રસ્ત હાલતમાં ખેતરમાં પડેલ છે. જે ટેલિફોન વર્દી આધારે પોલીસ કર્મચારી પરેશભાઈ તેમને આ ઈજાગ્રસ્ત માણસને પોતાને પાસે લઈ આવે છે અને એને પ્રાથમિક પૂછપરછ કરી અને એને ખાવાનું જોઈતું હોય એને ખવડાવે છે. મીન વાઇલ એ પોતાના રિલેટિવ સાથે વાત કરવા માંગતો હોય એને પોતાના બનેવી સાથે એ મરણ જનાર જે રમેશભાઈ છે એની વાતચીત કરાવડાવે છે. ત્યારબાદ આ જે મરણ જનાર છે એની તબિયત થોડીક વધારે બગડતા એકસો આઠને બોલાવી પ્રાથમિક સારવાર માટે એને પેથાપુર પીએચસી ખાતે લઈ જવામાં આવે છે અને પેથાપુર પીએચસી ખાતે સારવાર દરમિયાન આ રમેશભાઈ કરમસિંહભાઈ જે છે રાજકોટના એ મરણ ગયેલ છે. જે આધારે લીંબડા ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે આ આઈપીસી કલમ મુજબ, બીએનએસ કલમ મુજબ ગુનો દાખલ કરવામાં, મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવે છે.
આરોપીઓ અને મૃતક વચ્ચે કેવી રીતે થઈ ઓળખ?
રમેશભાઈ ડાંગરેચિયા રાજકોટના કાગદડીમાં રહે છે, ગેરેજ ચલાવે છે. તેઓ ચૌદ વર્ષની દીકરી, માતા અને ભાઈ સાથે રહેતા હતા. માતા નાના ભાઈના લગ્નની ચિંતા કરતી હોવાથી રમેશભાઈ ભાઈ માટે કન્યાને શોધી રહ્યા હતા. ગેરેજ પાસે કામ કરતા દાહોદના મજૂરો સાથે રમેશભાઈનો પરિચય થયો, જેમાં આરોપી સુનીતા અને પ્રવીણનો પણ સમાવેશ થાય છે. ચૌદ દિવસ અગાઉ રમેશભાઈએ સુનીતા સાથે ભાઈના લગ્ન માટે વાત કરી, પરંતુ ભાઈને સુનીતા પસંદ ન આવતા બીજી યુવતીની શોધ કરી રહ્યા હતા. એ દરમિયાન સુનીતાએ રમેશભાઈને ફોન કરી ભાઈ માટે યુવતી બતાવવા દાહોદ બોલાવ્યા. સાત મેના દિવસે રમેશ પોતાના ભાઈ માટે કન્યા જોવા દાહોદ આવ્યા. રમેશભાઈને આરોપીઓ અવાવરું જગ્યાએ લઈ ગયા. તેમણે બંધક બનાવી પરિવારજનોએ ફોન કરી દસ લાખ માંગ્યા હતા. રૂપિયા નહીં આપે તો રમેશને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારબાદ રમેશને મરણતોલ માર મારી ચાકલિયા વિસ્તારમાં ફેંકી આરોપીઓ જતા રહ્યા. અહીંથી પસાર થતા એક સ્થાનિકે પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો. ત્યારબાદ આવેલી પોલીસ રમેશને હોસ્પિટલ લઈ ગઈ, પરંતુ ત્યાં તેમનું મોત નિપજતા આખો કેસ હત્યામાં પલટાઈ ગયો.
મરણ જનાર જે રમેશભાઈ છે એમના ફોનથી એમના જે પરિવારજન છે એમના બેન પાસે રૂપિયા દસ લાખ રૂપિયાની ખંડણી માંગવામાં આવે છે અને જો તમે દસ લાખ રૂપિયા નહીં આપો તો આ રમેશભાઈને અમે જીવતા જવા દઈશું નહીં તેમ કહી અને એમની પાસે પૈસાની માંગણી કરે છે અને પૈસા આ લોકો સમયસર નહીં પહોંચાડી શકતા આ કામના જે આરોપીઓ છે એ ભેગા મળી અને જે આ મરણ જનારને હથિયારો વડે માર મારે છે અને એને મરણતોલ હાલતમાં ચાકલિયાની સીમમાં એને ફેંકી દેવામાં આવે છે અને મીનવાઇલ એ સારવાર દરમિયાન આ જે છે મરણ ગયેલ છે આ રમેશભાઈ કરમસિંહભાઈ.
આમ રૂપિયાની લાલચમાં એક સગીર સહિત ચારેય આરોપીઓએ રમેશભાઈને બંધક બનાવી દસ લાખ માંગ્યા. તે રૂપિયા હાથ ન આવતા મરણતોલ માર માર્યો, જેના કારણે તેમનું મોત નીપજ્યું. તેના આરોપસર ચારેયને પોલીસે પકડી જેલ હવાલે કરી દીધા. પરંતુ આરોપીઓની લાલચને કારણે નાના ભાઈ માટે કન્યા જોવા આવેલા રમેશભાઈએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. Sabir Bhabhor, Gujarat first, Dahod.